અરવલ્લીના ધનસુરાના અંતિસરા ગામના ભવ્ય ચૌધરી બાગાયતી ખેતીની સફળતાથી મિસાઇલ બન્યા. અરવલ્લી જિલ્લાના ધનસુરાના અંતિસરા ગામના 26 વર્ષના યુવાન ભવ્ય ચૌધરીએ બાગાયતી ખેતીમાં સફળતા મેળવી યુવાન ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું. ભવ્ય ચૌધરી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરીને નવી પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. મકબલ પાકથી સારી આવક મેળવી રહ્યા છે. તેઓ શક્કરટેટી અને તરબૂચની બાગાયતી પદ્ધતિથી ખેતી કરી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. ભવ્ય ચૌધરી બાગાયતી ક્રોપ કવરના ઉપયોગથી ફળ પાક અને શાકભાજીના પાકોની રક્ષિત ખેતી કરી રહ્યા છે. આ પદ્ધતિથી તેઓ પાકને કુદરતી આફતોથી બચાવી શકે છે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકે છે. ભવ્ય ચૌધરી નાની ઉંમરમાં જ ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી સફળતા મેળવી દરેક યુવાન અને ખેડૂતો માટે એક મિસાલ છે. તેમની સફળતા દર્શાવે છે કે જો યોગ્ય દિશામાં પ્રયાસ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ સફળ થઈ શકે. ભવ્ય ચૌધરીની સફળતાની કહાની એ યુવા ખેડૂતો માટે એક બોધપાઠ છે કે તેઓ પણ ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી સફળ થઈ શકે છે. તેમણે સાબિત કર્યું છે કે ખેતી એ માત્ર એક વ્યવસાય નથી, પરંતુ તે એક કળા પણ છે. ખેડૂતો પોતાની કળાને સમજે, તેમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે, તેઓ ચોક્કસ સફળ થઈ શકે છે. ભવ્ય ચૌધરીની સફળતા એ આપણા દેશના યુવા ખેડૂતો માટે એક નવી દિશા છે. તેઓએ સાબિત કર્યું છે, ખેતીમાં પણ ઉજ્જવળ ભવિષ્ય છે. જો યુવા ખેડૂતો ભવ્ય ચૌધરી જેવા સફળ ખેડૂતો પાસેથી પ્રેરણા લે તો તેઓ પણ ખેતીમાં સફળ થઈ શકે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપી શકે. બાગાયતી ખેતીનું મહત્વ તે છે કે તે એક નવી પદ્ધતિ છે જેમાં ફળ, શાકભાજી, ફૂલ અને ઔષધિ છોડ જેવા પાકોની ખેતી કરવામાં આવે છે. ખેતી પદ્ધતિનું મહત્વ અનેક રીતે છે. બાગાયતી ખેતી ખેડૂતો માટે આવકનો એક સારો સ્ત્રોત છે. શાકભાજી, ફળ, ફૂલની માંગ બજારમાં હંમેશા રહે છે, જેના કારણે ખેડૂતોને તેમના ઉત્પાદનનું સારું વળતર મળે છે. આ ઉપરાંત બાગાયતી પાકોની નિકાસ કરી વિદેશી હુંડિયામણ પણ કમાઈ શકાય છે. બાગાયતી ખેતી ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની તક ઊભી કરે છે. ખેતીમાં શ્રમની વધુ જરૂરિયાત હોવાથી ઘણા લોકોના કામ મળે છે, જેનાથી રોજગારી મળે. બાગાયતી ખેતી પર્યાવરણ માટે પણ ફાયદાકારક છે. ફળ અને શાકભાજીનું વાવેતર વાતાવરણને શુદ્ધ રાખે છે, જમીનનું ધોવાણ અટકાવે છે. આ ઉપરાંત બાગાયતી પાક જૈવ વિવિધતાને પણ પ્રોત્સાહન આપે છે. બાગાયતી પાક આપણા આહારનો એક મહત્વનો ભાગ છે. ફળ, શાકભાજીમાં વિટામિન, મિનરલ્સ, ફાઇબર જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. બાગાયતી ખેતી એ ખેતીની એક નવી પદ્ધતિ છે. આર્થિક, સામાજિક, પર્યાવરણ, પોષણના સંદર્ભમાં ખૂબ જ મહત્વ ધરાવે છે.
મારું નામ ચૌધરી ભવ્યકુમાર હેમંતભાઈ, ગામ અંતિસરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. મારા 5 વીઘા ખેતર છે. એમાં 3 વીઘામાં તરબૂચ કરેલા છે અને 2 વીઘામાં શક્કરટેટી કરેલી છે. તો તરબૂચમાં બ્લેક ક્વીન પ્લસ વેરાયટી વાવેલી છે અને ટેટીમાં, શક્કર ટેટીમાં નામધારી 915 વેરાયટી વાવેલી છે. તો શક્કર ટેટીમાં આપણા એ રીતે વાવેતર છે કે નીચે મલ્ચિંગ કરેલું છે. આ ટાઈપનું પ્લાસ્ટિક આવરણ છે કે જેનાથી ઘાસ ના ઉગે અને પાક સારી રીતે ઉછેરી શકાય શરૂઆતમાં સ્ટેજમાં. અને બીજો એ ફાયદો છે કે પાણી ઓછું હોય તો પણ પ્રકાશ ઓછો પડતો હોવાથી પાણીનો બગાડ થતો નથી અથવા વાતાવરણમાં વ્યર્થ જતું નથી, જેનાથી પાણી ઓછું હોય તો બી મલ્ચિંગનાથી પકવી શકાય છે. બીજું કે આ શક્કરટેટી 915 વાયેલી છે, એમાં ખાલી હજુ એક મહિનો જ થયો છે અને એમાં 15 દિવસ થયા હતા ત્યારે મેં આ ક્રોપ કવર ઢાંકેલું આના પર, અને આ બીજા 15 દિવસમાં આ વેલા પણ નીકળી ગયા છે અને આ ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે. તો ક્રોપ કવર વાપરવાથી એ ફાયદો છે કે આ અત્યારે ઠંડી ચાલે છે, જાન્યુઆરી એટલે ઠંડીની સિઝન છે, તો પણ શક્કરટેટી ઉનાળાની સિઝનમાં જ શક્ય બની શકે, પણ આ ક્રોપ કવર વાપરવાથી જબરજસ્ત ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે એક મહિનામાં. અને મારા ખ્યાલથી લગભગ 40-45 દિવસે, બીજા 40-45 દિવસે આમાં ટેટી પણ ચાલુ થઈ જશે, નાનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે એમ. અને આ મલ્ચિંગ માટે સરકારમાંથી મને સબસિડી મળવા પાત્ર છે 50% અને આ ક્રોપ કવર માટે પણ 50% સબસિડી મળવા પાત્ર છે. અને આની ગઈ સાલે મેં રીંગણ વાયેલા હતા, એમાં હાઇબ્રિડ બિયારણ માટે પણ સબસિડી 50% મળેલી હતી. તો સરકાર દ્વારા આ બધા ફાયદા મળે છે. તો આ અત્યાધુનિક ખેતી કરીએ તો આ બધા ફાયદા સરકાર સબસિડી સ્વરૂપે આપણને આપે છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.